એકચ્યુઅલી અહીંયા છે ને આપણે વરસાદી ગટર હતી એની દિવાલ ગયા વર્ષે પડી ગઈ હતી એટલે આ વર્ષે ખોદી અને દિવાલ ચણી છે પણ હજી આ કઈ ભરવા આવ્યા નથી એ અંદર પુરાણ કરવાનું છે હવે એ પુરુષ છે ત્યારે ખબર નહીં હવે ક્યારે કરશે મને ખબર નથી ડર નહીં કાલે તો અહીંયા પેલો જીબીનો થાંભલો હતો ઈ એક વર્ષે નીકળ્યો તે જીબીનો થાંભલો હતો ને એ કાલે જ કાઢ્યો અને એ પડે એવો જ હતો એમ કે કાલે પડે તો અમારી ઉપર પડે ને કાલે રોડ ઉપર પડે ગમે તે કાલે જીબી કે થાંભલો તો કાઢ નાખ્યો બાકી થાંભલો અહીંયા ઓછો ઓછો જ હતો આ બધું ખોદ્યું તારે તમને ડર લાગે છે અહીંયા ડર તો લાગે ને ભાઈ કેમ ના લાગે અમારી મોતથી ડર તો હોય ને દરેક ને અને અમારા ધંધા અસર પડે છે મેઈન વસ્તુ તો પાર્કિંગ ન મળે હવે પાર્કિંગ મળે તો બિચારો છોકરા દૂર દૂર સુધી પાર્કિંગ કરે આજુબાજુ ત્યાં ના કરાય પાર્કિંગ એટલે ધંધામાં ખાસો ફરક પડી ગયો અડધો અડધ ધંધો થઈ ગયો અને એ લોકોની ની પાર્કિંગ માં પ્રોબ્લેમ થતા ને અને ઉમર લાયક આવે એ તો જરીક ભી થાય તો અંદર પડી જાય બિચારા ઉમર લાયક પાલિકા કામગીરી કરવી જોઈએ કે પછી 100% કરવી જોઈએ કેમ ના કરે કરશે એ ખબર નહી કે પાલિકા કામ કરશે કે નહીં ખબર નથી પણ ખોદી તો ગયા છે હવે તમને ડર લાગે છે ડર તો લાગે ને કેમ ના લાગે મરવાનો ડર ના લાગે કોઈને